રોડ તૂટેલો છે ગાંધીધામથી કરીને મુન્દ્રા સુધી.
આ કયો પુલ છે? બરાયાનો પુલ છે?
આ બારાઈવાળો પુલ છે.
કેટલા સમયથી હાલત છે આવી?
આવી લગભગ 1.5-2 વર્ષથી આવી જ છે.
સરકારને તમે શું કહેશો?
સરકારને કાંઈ, સરકારને બસ રોડ બનાવે, નકર નુકસાન થાય ઘણું.
આ પુલ અત્યારે હાલે જો વાઇબ્રેટ કરે છે.
વાઇબ્રેટ તૂટશે હું જો. એક તો વડોદરામાં જ પડી ગયો.
નામ અબ્દુરહમાન હિંગવારજા.
અબ્દુલભાઈ, પુલની પરિસ્થિતિ શું છે ને?
પરિસ્થિતિ એટલી ખરાબ છે સાહેબ, અમે આ લોકો 12 મહિને હાલીએ છીએ, એટલી ખરાબ છે ક્યારે પડે એનું કાંઈ નક્કી નથી. સાવ પાછો પુલ આવો અટકી ગયો, આ બાજુ અટકી ગયો છે.
વાઇબ્રેટ કરે, હાલે જા કોઈ.
હા, આખું હાલે જ છે આખું પુલ. પાછી બાઉન્ડ્રી નથી, બાઉન્ડ્રીમાં કેટલામાં બાઉન્ડ્રી નથી સાહેબ.
કાંઈ જાનહાની સાથે જવાબદારી કોની?
જવાબદારી એટલે કોઈ જવાબદારી લેવા તૈયાર નથી સાહેબ. અમે તો રોજના 2 ચક્કર મારીએ છીએ સાહેબ, શું કરીએ, મજબૂરી છે.
એટલે આ લોકો 2-3 ટ્રીપો મારતા હોય છે, પણ આવા કેટલા પણ છે જે ડ્રાઈવર છે, ગાડીઓ ચલાવે છે, એ જાનના જોખમે નીકળે છે. પબ્લિક ઘરેથી નીકળે ને તો વિચારવાનું કે રાતના ઘરે જીવતા પહોંચશું કે નહીં પહોંચીએ, કારણ કે ભુજ કચ્છના રસ્તા, કચ્છના પુલ, કચ્છની નદીઓ, કચ્છની પાપડીઓ કોઈ સુરક્ષિત નથી. ગમે ત્યારે પુલિયા પડી શકે છે, ખાડામાં ગમે ત્યારે ગડકાઓ થઈ શકે છે, આવું લોકો કહી રહ્યા છે.